નમસ્કાર, હું અનિતા પારેખ, JSTV India news પર આપનું હાર્દિક સ્વાગત છે.
ઉપરવાસમાં વરસાદના કારણે તાપી નદીમાં પાણી છોડવાના કારણે ફરી એકવાર કાદરશાની નાળમાં પાણી ભરાયા. ઉપરવાસમાં ભારે વરસાદથી મંગળવારે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાની માત્રા વધારી એક પોઈન્ટ ચોર્યાસી લાખ ક્યુસેક કરાઈ હતી. બીજી તરફ ઉકાઈ અને સુરત વચ્ચે નબ્બે કિલોમીટર વિસ્તારમાં ભારે વરસાદથી સુરત કોઝવે ખાતે ડિસ્ચાર્જ ટુ પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખ ક્યુસેક થતાં તાપી નદીના જળસ્તર વધારો થયો હતો. એક જે દિવસમાં કોઝવેની સપાટી ત્રણ મીટર વધીને દસ મીટર નજીક થઈ જતા પૂરના પાણી શહેરના પ્રવેશ તે માટે ધાસ્તીપુર, મકાઈપુલ, હનુમાન ટેકરી સહિત કુલ ત્રણ ફ્લેગ ગેટ બંધ કરાયા હતા, જેને પગલે ફરી એકવાર ગટરિયા પૂર સ્થિતિ ઉદ્ભવી થઈ હતી. શહેરના કાદરશાની નાળ વિસ્તારમાં ગટરના પાણી બ્રેક માર્યા હતા, જેને પગલે સ્થિતિ વણસી થઈ હતી.